નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha. મિત્રો, ધોરણ એક અને બેમાં એટલે કે પ્રજ્ઞામાં જે બદલાવ આવ્યા છે એ બદલાવને લઈને મિત્રો અહીંયા મહત્વની વાત આપણે કરવાના છીએ. અને વધુમાં જે દૈનિક નોંધપોથીને લઈને આપણી જે પ્રશ્નો અને જે પણ આપણી મૂંઝવણો હતી એ અહીંયા આપણે દૂર કરવાનો પ્રયાસ કરવાના છીએ. આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે Alok Mishra. તો જે દૈનિક નોંધપોથી છે ધોરણ એક અને બે ની અંદર જે તમામ મારા શિક્ષક મિત્રો કાર્ય કરે છે, તો સૌપ્રથમ આપણે દૈનિક નોંધપોથી કેવી રીતે લખવી? તો અગિયારથી અગિયાર વીસ સુધીની પ્રાર્થના છે. અગિયાર વીસથી જે અગિયાર પચાસ સુધીનો સમય છે બાળકો સાથે હાજરી, પ્રાસંગિક વાતચીત, હળવી કસરત, વિષય પ્રવેશની પ્રવૃત્તિઓ કરાવવાની રહેશે. જે અગિયાર પચાસથી બાર ત્રીસ ગુજરાતી અધ્યયન સંપુટ આધારિત પ્રવૃત્તિઓ કરાવવાની રહેશે. બાર પચાસથી એક પચાસ એ પણ ગુજરાતી અધ્યયન સંપુટ આધારિત પ્રવૃત્તિઓ કરાવવાની રહેશે. તો મિત્રો અહીંયા આપ જોઈ રહ્યા છો કે સૌપ્રથમ જે આપણા બંને રિસેસ છે તો એના પહેલા આ રીતે આપણું કાર્ય કરવાનું રહેશે. રિસેસ પછી બે ત્રીસથી ચાર ત્રીસ સુધી આપણે જે ગણિત અધ્યયન સંપુટ આધારિત પ્રવૃત્તિઓ કરાવવાની રહેશે અને ચાર ત્રીસથી પાંચ રમે તેની રમત ના આયોજન મુજબ બાળકોને રમત રમાડવાની રહેશે. તો આ રીતે એક જે આયોજન છે એ આયોજન આપણે કરી શકીએ છીએ અને જે પ્રવૃત્તિઓ કરાવી અને પ્રવૃત્તિઓમાં જે પણ ટીએલએમનો ઉપયોગ આપણે કર્યો છે, તો ફ્લેશ કાર્ડ જે પણ હોય, કોઈ વસ્તુઓ હોય અથવા આપણે જે પણ બાળકો સાથેની પ્રવૃત્તિમાં ટીએલએમ ઉપયોગ કર્યા હોય એ પણ લખવાના રહે. સાથે સાથે જે એલો છે, જે એલો અધ્યયન નિષ્પત્તિઓ આપણને ધોરણ એક બે માટે પણ ફાળવવામાં આવી છે એની પણ આપણે નોંધ કરી શકીએ છીએ. તો આ રીતે સુંદર મજાની આયોજન સાથેની દૈનિક આયોજન પોથી આપણે લખી શકીએ છીએ. આપણો કોઈ પ્રશ્ન હોય કે કોઈ સુઝાવ હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે અને ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો બીજા મિત્રો સુધી અવશ્ય શેર કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.